સાબાજી, בוקר טוב. בוקר טוב.
בוקר טוב.
איך אתה מרגיש היום?
אני מרגיש טוב היום, אני רוצה לאכול דייסה. דייסה חמה, עכשיו זה טוב.
આજે મારે મહેમાન આવવાનું હતું ને બધું ઈણા વાહે હતો, તો એ બેન મને પૂછે છે કે વેર હાઉસમાં સુપર માર્કેટ એ બધું સેમ જ થાય એક રીતના જોઈએ તો. ઓર સાબાજી जा रहे हैं. હવે ઘર ભેગા થઈ જઈએ. સાન દૂધ નાસ્તો કરવાનો બાકી મારે, હું તો ઇન્ડિયન રખડા.
הנה, חרדיות גבוה, יש לו
אוויר כל הזמן.
אני לא עונה לך כבר, אתה מדבר שטויות בלי סוף. היא עשתה עם האף שלה פתחה.
After it will be like very burn for the both side.
כן.
Okay.
તો હેલો ગાઈઝ, સીતારામ ને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તિટેલ ઇઝરાયલી વ્લોગમાં. તો આજ આપણે એકદમ મસ્ત હવાર થઈ ગઈ. કેટલા ખબર, 6:30 જેવું થયું. હા, ને આ તે મને 7 વાગે ઉઠવાનું કીધું એવું કે હાલ હું નાહી ધોઈને તૈયાર થઈ જા, અમારે આજ વહેલું દવાખાને જવાનું છે. એટલે એવું હાલે રાખે ને કે વેરહાઉસમાં, સુપર માર્કેટમાં કોઈ નોલેજ એના વિશે કયો હોય, કામ કામ હોય, કેટલો પગાર હોય, જેને વિચાર કરે છે આવવાનો એના માટે હે આ વિડીયો. બાકી તો જુઓ, વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુઅસ. મારે મોનુડા લઈને નીચે જવું હોય તો અટાણે લઈને જે હગા કે ન જે હગા જોઈએ, એ આતા ઉપર ડિપેન્ડ હે. જુઓ તો ખરી એ વાતાવરણ જુઓ. આજ દી સુધી મને એ લાગતું, બધા કે ઇઝરાયલમાં મેં ને 2 ઇંચ જ વરહે આખા વરહમાં, ને હું એ કહેતી કે ગમે એ પૂછે ને તો હું એ કે ઇઝરાયલમાં બે જ નથી વરહતો, ઈ કક કક સાટા સાટા એવું આવે, પણ અહીંયા પણ મેં વરહે હે ઈ. આપણે ઇન્ડિયામાં કઈ મુસળધાર વરહે ઇન્ડિયાજી નહીં, હવે તબાહી મસાવે દે એવો નથી, પણ અહીં મેં વરહે એ સારો એવો. ને હવે જો મેં આતાની કોફી બનાવી લીધી ને હું વિચારે કે હું સાંજ દૂધ પીએલા, આ તો આવે પેલા, આ તો તૈયાર થાય છે. તને કોફી બનાવતા તો કંઈ વાર ન લાગે, પણ આપણો ચા બનાવતા વાર લાગે. ને આણી મારે લઈને જાવો એવું છે. अब देखते हैं. ટાઢ હે ફૂલમ પાસ. મેં આજ પહેલી વાર ગરમ પાણી માથું ધોયું. ના, ગરમ પહેલાં ગરમ પાણી ધોયું ને પછી ઠંડે પાણી. હું કોઈ દી ગરમ પાણી માથું ધોતી ને તો હું કઈ એવું કા ખોડો એટલો હે, વાળ એટલા ઉતરે ને પાછા ધોરા એટલા થઈ ગયા, તો એવું કંઈ કંઈ પણ કેર કરવાની જરૂર આવતી ને તો વાળમાં.
એવું છે. આ ચલો તો મેં ચાય બના લઉં. હાલો, ચા પીવું હોય તો મસ્ત. તો કહી દીધું આને ફેંકવા જાઉં હું હરી હરી મોનડાની લઈને જા. તો ચલો. એ હે સાતા હું કઈ આવે નું બી, કારણ કે મારતા હાલે ગમે ત્યારે, એવું નથી કે સવારમાં ઉઠીને જ પીવો જોઈએ. આ તો મોનાનું થઈ જાય એટલે ઘણી. હવે મારે આંખ જ જો દેખાય, લાલ સોર થઈ ગયું. ચલો ચલો મોનાજી, મોનાજી, મોના કોઈ દી મોર થાય નહીં ને મણીશ મોર કર્યા કરતા. પૂંછડી પટ પટ કરતી. ખુલ જા રે બાબા. આ હે અને લઈને ધોળા ના કાંડા હમણાં પીપી કરી નાખીએ. આઈ માં, वातावरण देखो आप लोग फिलहाल के लिए. જતા હે સાટાઈ ચાલુ થઈ ગયા હો. દરિયામાં દબાણ હે, દરિયામાં દબાણ. ઓલું ન કે એકલવાયુ માણસ હોય, માણસથી વાસળે એવું નહીં, માણસ ગમે પણ મને ઓછું જ બોલા, વાઇબ મેચ હોની ચાહીએ ને એ વાઇબ બધી મને મારી બેનપણી હોય આવે, કટમમાં આવે પણ હાલ્યું જાય. કુટુંબ કાજ કંકાસ. तो फिर आप लोगों ने वो मेरा गाना सुनना था ना, મને એવું લાગે કે હું સિંગર બની જાય તો ફટાફટ આને લેને વાહ જા. આ તો વાટ જોવે બિસાડો.
עם המזכיר הצבאי של ראש הממשלה שמיועד להיות ראש המוסד רומן גופמן, הוא ניסה לשכנע אתכם ולא הצליח. תסביר.
קודם כל, אתה יודע, אחרי שאפילו בג"ץ, שחור על גבי לבן, הבהיר שמדובר פשוט בלקיחת כספים מהקופה הציבורית במשך עשרות שנים שלא כדין, בהסתר.
ગાઈસ, इस देखो तो ફૂલ આમ ફાસ્ટ में આવે है, ફૂલ એટલે ફૂલ. અહીંથી દેખાતું નહીં તો આવે છે અવાજ. હું તો બાંધીશ પડવાની એવું લાગે છે. ફૂલ આમ ફાસ્ટ આવે છે. ઝડપથી બળથી કંઈ પહેરી ત્યાં બધા દેજો. કેવડા કેવડા પહેરીને આવ્યા.
તો જો ગાઈસ, મેચ ચાલુ થઈ ગયો હે ને હું આતા હાટુ છત્રી લેવા આવી છે અહીંયા. હું તમને બતાવી દઉં કે હાલ વીડિયો ઉતારલા, આતાને લેવા જઈ પેલા. તો દેખો, બારિશ, 9 વાગ્યા હે, 9. ધીમો ધીમો વરસાદ ચાલુ હે અને હું આતાની લેવા જા. છત્રી આ પડી હતી અંદર. આમીન.
רעמים.
રામીન.
כן.
हाँ, देखो तो मैं और साबा जी जा रहे हैं।
כן, תסגרי את זה.
સાબા, સાબા. ઓય માં, જર્સી વગર નીકળે નહીં હો. ટાઈટ લાગે ફૂલ. હાયમાં. סבא, אני חשבתי אין גשם בישראל.
עכשיו כן.
אבל בכולם בהודו לדבר אין גשם בישראל.
מה פתאום? יש.
לא הרבה, לא הרבה גשם. אבל זה כן טוב.
יש, זה טוב מאוד. זה שם סתום, את יודעת?
כן. <laughs> કેટલો બધો મેહ આવ્યો, આ તો કે કે ન્યા જામો. हमारे साबाजी, साबाजी, בוקר טוב. בוקר טוב.
בוקר טוב.
איך אתה מרגיש היום?
אני מרגיש טוב היום, אני רוצה לאכול דייסה.
<laughs>
דייסה חמה, עכשיו זה טוב.
כן, כן. આ તો કે કે મારે ખાવું હોય ડાયસા. ડાયસા એટલે આપણે હીરો બનાવીએ ને એવું જ, હીરા ટાઈપનું. <laughs> મારી મેં આવ્યો. चलो तो हम जा रहे हैं घर पे. જો આ તને ટાઈટ વસ્તુ હતી, હીટર ચાલુ કરે છે. કીની ગઈ ઓલી? અરે ચલો, હવે આતા નાસ્તો બનાવો છે. આ તો હરખાઈ ગયો કે હાલ જોઈએ.
הכל פה.
מה?
זה מנקה את הכל ללכלוך.
כן.
בחוץ גשם ופה נחמד. פה יפה. את יודעת מה אני עושה?
מה?
אני לוקח את הצינור של המים.
כן?
עד לפה, ואני מוציא את היד ואני עושה שפריץ. תביא את הצינור הזה פה.
હા, એમાં આતાને અટાણે ધોવું. હા, એમ મરે મરે. હવે આ નળીથી ચાલુ કરવું. ભૂખ લાગી એને કે પેલા ખાઈ લી.
તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લીધો ને હું કાલે થોડોક હીરો બનાવી નાખા, પછી ખાવા થાય. ને આ તો ટીવી જોવે, ટીવી જોતા જોતા હુવે રહ્યા છે. ને આપણો હીરો અહીંયા બને છે, દેખાય. સામે મૂકી છે. ને આ તપાસમાં આગળ જવાનું છે દવાખાને બીજી જગ્યાએ. આજ સવારના આવી નહીં છે, તો ઘડીક હવે જાવ, પછી મળીએ.
אני, אין מה לעשות, זה הבן מה הבן?
תפסיק, הבן שלי.
מה יפה שלי?
הנה פה התעודות שלו.
עוד מעט, קח. מה עשית לאכול?
את הכנפיים.
איך עשית כנפיים?
לא עשיתי אותה, וזה נראה. עכשיו כל מיני תבלינים, שום ופלפלים והכל.
הופה,
હા, it's okay. તો આતાનો દીકરો હવે કંઈક બનાવે છે, જોઈએ
אתה רוצה מרק לשתות איתי?
<laughs>
אתה יודע מה היא עשתה לי אתמול בלילה? נכנסה, אני ישן, היא נכנסה ואני שומע קלק, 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 אני יודע שהיא בחוץ. אני מסתכל, אני רואה זנב זז מתוך הארון.
Now this all, This chicken you put here.
Yeah.
מה היא עשתה עם האף שלה פתחה?
After it will be like very burn for the both side.
Can
Okay, and it will be more dry.
רואה זנב.
I put it there, and then the sauce will make it
Tasty.
Picanti.
לא, עם הדם שלה, אם לא הייתי חותך לה את הזנב.
בתיאבון.
תודה.
תודה רבה.
You're welcome.
רוב הרופאים שם הם ערבים.
זה בשביל לא יותר מזה.
હા, તો હેવ હેઠ મળે હું કારની સવારની વિડીયો બનાવવાની ટ્રાય કરે, પણ પરવાર ન ચડી. આજે મારે મહેમાન આવવાનું હતું ને બધું એના વાહે હતો, તો એ બેન મને પૂછે છે કે વેર હાઉસમાં સુપર માર્કેટની બધી સેમ જ થાય એક રીતના જોઈએ તો. અટાણે સુપર માર્કેટમાં વેર હાઉસની ઘણી બધી એડ કરે છે, ઘણા બધા કહે, પણ મેં હજી સુધીમાં કોઈને જોયું નથી કે એમાં કોઈ આવ્યા હોય, એટલે એમાં રિસ્ક રહે એ. પણ હું 100% ન કહી શકા, કારણ કે મેં એમાં કોઈને હજી સુધીમાં જોયા નથી. એના કરતાં તમે ક્લિનિંગની વિઝામાં આવો, પછી આ કેર ગીવરની હે લેડીઝ, મતલબ કે એના માટે. જેન્ટ્સને હે તો જનરલ વર્કર હે, કેર ગીવરનું હે, પણ કેર ગીવરમાં છોકરાઓ માટે બધાય માટે સારું હે, પણ અમુક જગ્યાએ મેન્ટલી પ્રિપેર થઈને આવવું પડે. બાકી તો સારું તો સારું ને ખરાબ તો ખરાબ. મહિને રૂપિયા આવે, રૂપિયો હે, ક્યારેક સારું લાગે, ક્યારેક ખરાબ લાગે, પણ જ્યારે મહિનાના એન્ડિંગમાં તો બધાને સારું જ લાગે. એટલે વેરહાઉસમાં તમે ટ્રાય કરી શકો, પણ હજી સુધી મેં કોઈનું જોયું નથી કે કોઈ એમાં આવ્યું હોય. ઘણાય આવે છે, હિન્દી ભાષીને મેં જોયા છે, કેરલાવાળાને મેં જોયા છે, સુપર માર્કેટમાં કામ કરતા હોય છે. એ બીજા તો જે બીજી બીજી વિઝામાં આવ્યા હોય ને પછી એમાં કામ કરતા હોય, વિઝા ચેન્જ કરી હોય, અહીંયા આવે ને તો ખબર પડે. બાકી એટલું હું તમને કહી શકું કે બીજી ઘણી વિઝા છે એના કરતાં એમાંય સારું હોય છે. એમાંય સેલેરી બેઝિક, અહીંયા સેલેરી તો બધાની બેઝિક એટલી જ જડે હે. કંપનીવાળાની આની ઉની 7,000 8,000 એટલી હોય, એટલે તો ઘણા આપણે ઇન્ડિયાના. તો ચલો દાયરાની બધાયની આવજો, બાય બાય, ટાટા, સીતારામ, લાયલા તો જય લીરબાઈમાં.